તો અમે હવે ખાટસુરા પૂગી ગયા છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો.
મા જગદંબાની આરતીની અંદર 3000 રૂપિયાના વધારા સાથે 13,401 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર ને ત્રણ વાર.
બોલી શ્રી અંબે માત કી જય, ગોચર માત કી જય.
હાલો ભાઈ.
દીવડા જગમગ જગમગ થાય. હે માડી અમે લાવ્યા છે જળની ધારી. હે સ્નાન કરો ને અંબે માત, દીવડા જગમગ જગમગ થાય. હે દીવડા જગમગ જગમગ થાય. હે હાલતી નાના શોકમાં થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી અમે લાવ્યા છે ફૂલનો હાર. હે પહેરાવું અંબે માને આજ, દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય.
હા સહદેવ બંધુ, આપણી સભામાં કેમ ચાલી રહ્યું છે?
થઈ થવાની થાય, જાણું છું જોગતી ભક્તિ કરું છું ભાવથી, કષ્ટ પડે તો ગોતી લાવું ત્રિપુરામાંથી. આ સહદેવ બંધુને નમસ્કાર.
હા અર્જુન બંધુ, આપણી સભામાં કેમ ચાલી રહ્યું છે?
થઈ થવાની થાય, ઊભો રહું પાટું મારી અર્જુન બંધુના નમસ્કાર.
હા નકુલ બંધુ, આપણી સભામાં કેમ ચાલી રહ્યું છે?
થઈ થવાની થાય, પાટું મારી પાતાળ તોડું, કોના બાપની તેવડ છે પેપડી ખાવા આવે. આ નકુલ બંધુના નમસ્કાર.
આ ભીમસેન બંધુ, આપણી સભામાં કેમ ચાલી રહ્યું છે?
અરે થઈ થવાની થાય, જાણું છું ઝુકતી ભક્તિ કરું છું ભાવથી, કેમ મળે નહીં ભગવાન? ભીમસેન બંધુના નમસ્કાર.
હા કૃષ્ણ પધારો. નમસ્તે, કેમ પધારવાનું થયું?
અરે પધારવાનું તો એક જ કારણ, અત્યારે પાતાળની અંદર તાડુકી દૈત્ય નામનો રાક્ષસ હાહાકાર વર્તાવી રહ્યો છે, તો માટે હું અર્જુનજીને લેવા માટે આવ્યો છું.
હા, અર્જુનને તો હું કેમ મેકલું? અત્યારે ચાલી રહ્યું છે અમારે યુદ્ધ, તો ગુરુ દ્રોણને બોલાવો, તો યુદ્ધ કરવાની ના કહે તો હું અર્જુનને મેકલું.
બહુ સારું. અરે સહદેવ, ગુરુ દ્રોણને બોલાવો.
અરે ધર્મરાજા, મને શા માટે બોલાવ્યો?
હા ગુરુ દ્રોણ, કૃષ્ણ અર્જુનને લેવા માટે આવ્યા છે. અત્યારે અમે ચાલી રહ્યું છે યુદ્ધ. જો કૃષ્ણ અને અર્જુન પાતાળમાંથી પાછા ના આવે, યુદ્ધ કરવાની ના કહો તો હું અર્જુનને મેકલું.
બહુ સારું,
તો લ્યો આ પાણી ગ્રહણ કરો.
હું જરૂર એને યુદ્ધ કરતા અટકાવીશ, અને જો એ યુદ્ધ કરવા ઈચ્છતા હોય તો મારી પણ પ્રતિજ્ઞા છે ને મને બ્રહ્મહત્યાનું પાપ છે.
માટે ચાલ હવે દુર્યોધનની સભામાં જાઓ બ્રાહ્મણના રૂપે અને દુર્યોધનને સડાવો.
ન પાંડવી કરવા માટે મેં આદરેલા 18 દિવસના યુદ્ધમાં પરાજય મારો છે તેનું કારણ. અરે મારા પક્ષમાં ગુરુદ્રોણ, ભીષ્મ પિતા, કરણ જેવા અસમર્થ બાણા વાળીઓ હોવા છતાં મારો પરાજય તેનું કારણ હવે મને સમજાય છે. અરે કારણ હવે મને સમજાય છે. ગણું છું મારા તેણે છે પાંડવો પ્યારા. અરે ગણું છું મારા તેણે છે પાંડવો પ્યારા. વસન માસે દુશ્મની તો મનથી ઈચ્છ ચાહનારા, નકર દ્રોણ આગળ કોણ પાંડવો બિસારા. અરે ઈચ્છે છે આચાર્ય તો પલમાં બતાવે સ્વર્ગના તારા.
તારા બતાવે સરગના એ વાત સાચી છે, પણ યુદ્ધ નિશ્ચય કરવું હજી એક યુક્તિ બાકી છે.
આવ અને પાંડવોના વિનાશની યુક્તિ જે કાંઈ હોય તે મને સત્વર કહીને સંભળાવો.
તો સાંભળો છત્રપતિ, અત્યારે કૃષ્ણ અને અર્જુન ગયા છે પાતાળમાં, તો તમે સપ્તકોઠા યુદ્ધની રચના કરો, કારણ કે સપ્તકોટની યુદ્ધની રચના કૃષ્ણ અને અર્જુન સિવાય કોઈ જાણતો નથી. અને જો સારે પાંડવો લડવા આવશે તો માર્યા જશે, પછી કૃષ્ણ અને અર્જુન ક્યાં સુધી ટકી શકવાના?
પણ મારી કોઠામાં 7 કોઠા યુદ્ધ રસે એવું કોણ છે?
અરે ગુરુ દ્રોણ, બીજું કોણ?
અરે એ બુઢિયો સીધી રીતે માનશે ખરો?
ઈ એમ નહીં માને, પણ જ્યારે તમારી સભાની અંદર આવે ત્યારે તેને માર્મિક શબ્દના પ્રહારથી મુશ્કેલી મેકજો. ખરા વેશમાં આવશે પછી જ કોઠા યુદ્ધની રચના કરશે.
ઠીક હે, તુમ કોણ હોય તો કે.
હું એક ગરીબ બ્રાહ્મણ છું, તમારું હિત અને પાંડવોનું અહિત ચાહનારો છું. જો સામેથી ગુરુ દ્રોણ આવતા જણાય માટે હું જાઉં છું.
હા, કેમ દુર્યોધન, ક્યાં વિચાર ભમરમાં મનને વ્યાકુળ બનાવી રહ્યો છે?
અરે ગુરુદેવ, જે પુરુષનો પક્ષ નિર્બળ હોય, અરે જે પુરુષનો પક્ષ નિર્બળ હોય, જેના ઘરમાં ફાટફૂટ હોય, એ પુરુષનું મન વિહવળ રહે, એમાં શી નવાય?
અરે દુર્યોધન, તો શું આપણામાંથી કોઈ પાંડવના પક્ષપતિ નીવડ્યા છે?
એક વાર નહીં હજાર વાર.
અરે એકનું નામ તો આપ.
અરે નામ કોનું દઉં, મનના દુઃખો મનમાં સમજી લઉં. આજકાલ મારું કોઈ નથી કે મેં જોઈ લીધું છે કે યુદ્ધમાં પરાજય છે મારો નહીં પાંડવોનો, યુદ્ધમાં પરાજય મારો છે. એનું કારણ હવે મને સમજાય છે. અરે કારણ ગણું છું મારા ટેણે છે પાંડવો પ્યારા, વસંત માસે દુશ્મની તો મનથી ઈચ્છા ના નકર દ્રોણની આગળ કોણ બિચારા.
અરે દુર્યોધન, આ તારા અત્યારના વાક્યોથી આ શુદ્ધ હૃદયમાં ગરમ તેલ રેડાય એમ આ સ્વામી ભક્ત ઉપર આવો આરોપ?
અરે શું કહ્યું? ના ના, એમ ન હોત ને તો દુર્યોધનની સામે પાંડવો ક્યારના ન થઈ ગયા.
અરે દુર્યોધન, તો અમે બધા દગાબાજ છીએ એમ ને?
એક વાર નહીં હજાર વાર. અને જો દગાબાજ નો નીવડાવત ને તો નવો આજે પાંડવો અવની પટ પર જીવતા, નવો જ હૃદયથી હોમ રાખતા તો પાંડવો ક્યારના થઈ ગયા હોય ધૂળ ફાટતા.
અરે દુર્યોધન, તું જરા અભિસારી વિચાર તો કરી જો. કીર્તારનો અવતાર શ્રી કૃષ્ણ જેનો રખેવાળ હોય તેને કોણ હણી શકે કે જેની સાથેમાં જગપાળ હોય?
અરે ઈચ્છો સો આચાર્ય તો જગપાલ પોતે થરથરે. અરે દ્રોણના ડંકારથી દિગપાલ સૌ ડરતા ફરે. મારવા ઈચ્છો આપ તો પાંડવા નીચે મરે, પણ નહીં, પાંડવો જીડ્યા છે તમારા અંતરે અને હું થઈ પડ્યો છું હું દુર્ભાગી. હરે
યુદ્ધ પાસે આવશે ત્યારે પાંડવમાંથી એક પણ વીર જીવતો નહીં રહે. દુર્યોધન.
શાબાશ ગુરુદેવ શાબાશ. હવે તમે મને સમજાવો કે કેવી રીતનું યુદ્ધ કરવાનું છે.
અરે દુર્યોધન, તો હું તને કહું ને તું સાંભળ. એ પેલો કોઠો પાછળ કેરો લોહ વ્રજનો બીજો. પેલો કોઠો પાછળ કેરો લોહ વ્રજનો બીજો. મંત્ર બળે તેરસ માનો તમનો કોઠો ત્રીજો. મંત્ર બળે તેરસ માનો તમનો કોઠો ત્રીજો. ચોથો કોઠો રૂપ કેરો પોતના કેરો. છઠ્ઠો કોઠો સતત ગુણો સતમ ગોબર કેરો. છઠ્ઠો કોઠો સપ્તધાતુનો, સતમો ગોબર કેરો.
શાબાશ ગુરુદેવ, શાબાશ.
અરે દુર્યોધન, આ સાત કોઠા યુદ્ધની રચનામાં પેલો કોઠો પાષણનો, બીજો લોહમૃજનો, ત્રીજો તાંબાનો, ચોથો રૂપાનો, પાંચમો સોનાનો અને છઠ્ઠો સપ્ત ધાતુનો. ત્રીજા કોઠાને 300, ચોથા કોઠાને 400, પાંચમા કોઠાને 500 અને છઠ્ઠા કોઠાને 700. દ્વારે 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 10 10 યોદ્ધા અને એક એક મહારથી આગળ. આવી રીતે દુર્યોધન આપણે કોઠા યુદ્ધ રચવાનું છે, તો માટે તું તૈયાર થા.
અરે માલેવાન, બધા જ યોદ્ધાને હાજર કરો.
હા બાપુ. રેવું મારે.
શાબાશ ગુરુદેવ, શાબાશ.
દ્રોણ ગુરુ કહે પેલા કોઠે મોકરે રેવું મારે, બીજો કોઠો લોહ વ્રજનો રેવું કૃપાચાર્ય, બીજો કોઠો લોહ વ્રજનો રેવું કૃપાચાર્ય. એ બે સમા બોલ તમે સાંભળો મારા તાત, એ બે સમા બોલ તમે સાંભળો મારા તાજ, બીજે કોઠે હું રેવાનો કબૂલ કરો ને વાદી, બીજે કોઠે હું રેવાનો કબૂલ કરો ને વાદી. એ દ્રોણ કહે તું વેદ બેટા ચોથો રાયા કર્ણ, દ્રોણ કહે તું વેદ બેટા ચોથો રાયા કર્ણ, પાંચમે દુર્યો ધન તું રેજે શત્રુનું ધર્મ રાણ, પાંચમે દુર્યો ધન તું રેજે શત્રુનું ધર્મ રાણ. સત કોઠે કલ્યા રાય રસે રાય, સત કોઠે કલ્યા રાય રસે અપને દયા રાય, સૌ મળીને કબૂલ કીધું કોઠા માય, સૌ મળીને કબૂલ કીધું રેવું કોઠા માય. અરે દુર્યોધન, આ સાત કોઠા આવી રીતે રચવાના છે, તો હવે તું પાંડવોની સભામાં ક્યાં મોકલાવી દે, એટલે હું સવારથી જ કોઠા યુદ્ધની રચના કરું.
શાબાશ ગુરુદેવ, શાબાશ. તમે પોતપોતાની હાજરીમાં લાગી જાઓ. હું તો લખું છું સત્ય વચન, તૈયાર કર સૈન્ય તારું રે. હું તો લખું છું સત્ય વચન, તૈયાર કર સૈન્ય તારું. ન તો રશિયા છે મોઠા, ન તો રશિયા છે મોઠા, તૈયાર કર સૈન્ય તારું રે. તારી રહે નહીં સણકે તૈયાર કર સૈન્ય તારું, તારી રહે નહીં. લડવા આવો જોરે સાહેબ, લડવા આવો જોરે સાહેબ.
તારી રહેલો ઈશાન કે તૈયાર કર તારું, તારી રહેલો ઈશાન કે તૈયાર કર. તું તો સુણે પાંડવ કે રતન, તું તો સુણે પાંડવ કે રતન, તૈયાર કરો સૈયા તારું રે. હું તો લખું છું સત્ય વચન, તૈયાર કરો સૈયા તારું રે. હું તો લખું છું સત્ય વચન.
વદન વિલા કેમ થયા? કહું મને રે સત્ય વચન, વદન વિલા કેમ થયા? કહું મને રે સત્ય વચન, વદન વિલા કેમ થયા? એ કેમ ઉતારી બેઠા મુખ, વદન વિલા કેમ થયા? એ કેમ ઉતારી બેઠા મુખ, વદન વિલા કેમ થયા? કહું મને રે સત્ય વચન, વદન વિલા કેમ થયા? કહું મને રે સત્ય વચન. એ કહો ધર્મ દાદા તમે સારા, વદન વિલા કેમ થયા? એ કહો ધર્મ દાદા તમે સારા, વદન વિલા કેમ થયા? ક્યાં ગયો મુખ તણો ભીમકાર, વદન વિલા કેમ થયા? ક્યાં ગયો મુખ તણો ભીમકાર? એ મુજ પિતા ગયા પાતાળ, વદન વિલા કેમ થયા? મુજ પિતા ગયા પાતાળ, વદન વિલા કેમ થયા? કેમ લેતા નથી મારી સંભાળ, વદન વિલા કેમ થયા? કેમ લેતા નથી મારી સંભાળ, વદન વિલા કેમ થયા? એ તમે સુણો સભાના જન, વદન વિલા કેમ થયા? તમે સુણો સભાના જન, વિલા કેમ થયા? કહું મને રે સત્ય વચન, વદન વિલા કેમ થયા? કહું મને રે સત્ય વચન. કાકા વિના કુટુંબ નહીં, માતા વિના મોસાળ નહીં, એથી મને આવકાર કોણ આપે? માટે સાલ મારું અદેખું મુખ લઈ અને હું ચાલ્યો જાઉં.
અરે ઊભો રહે બેટા, ખોટું શા માટે લગાડે છે?
અરે બેટા અભિમન્યુ, હજી તો તું બાળક છે. ધર્મરાજા બીજું તને શું કહે?
તો કહો દાદા, શી વાત છે?
અરે દુર્યોધનનો સંદેશો આવ્યો છે, તેને સપ્ત કોઠા યુદ્ધ રચ્યું છે. તારા પિતા તો કૃષ્ણ સાથે પાતાળમાં રોકાણા છે અને કાલે સવારે તો યુદ્ધ કરવા જવાનું છે.
અરે દાદા, હમણાં જ તમારી ચિંતા દૂર કરી દો, પણ સાતમા ઘોડાની વિદ્યા હું જાણતો નથી.
અરે બસ કરો, બસ કરો, બીડાની સામે જોવાની કોઈની તાકાત નથી.
બસ કરો દાદા, બસ કરો. ત્રિલોકમાં પાંડવ પુત્રના વિજય કેરા શોર છે, કૌરવો કરતા જાહેર અમારા જોર છે. આ સભામાં હું ઝડપું છું કોઠા યુદ્ધનું બીડું આમમાં, મુજ તાપથી અધિક વીરતા બતાવીશું. હું કોઠા તોડી સાથ કૌરવોને હાથ બતાવીશું. એ આમાં કરવું શું મોટું કમાઈ મત સાને હારી બેઠા. એ આમાં કરવું શું મોટું કમાઈ મત સાને હારી બેઠા. કોઠાની વિદ્યા જાણું ને હિંમત સાને હારી બેઠા. કોઠાની વિદ્યા જાણું ને હિંમત સાને.
એ મુજ જનની કેરા પેટા હિંમત જાને હરી બેટા, મુજ જનની કેરા પેટા હિંમત જાને હરી બેટા. સાતમો કોઠો લે કોઈ માર હિંમત જાને હરી બેટા, સાતમો કોઠો લે કોઈ માર હિંમત જાને હરી બેટા. એ સાતમો કોઠો લે કોઈ માતા હિંમત જાને હરી બેટા, સાતમો કોઠો લે કોઈ માતા હિંમત જાને હરી બેટા. હે એને મોકલો ને મારી સાથ હિંમત જાને હરી બેટા, એને મોકલો ને મારી સાથ હિંમત જાને. અરે છ કોઠાની વિદ્યા તો હું માં સુભદ્રાના ઉદરમાં જ શીખી ગયો હતો, પણ સાતમો કોઠો કોઈ માથે લે તો હું કોઠા યુદ્ધનું બીડું આમમાં તૈયાર છું.
અરે બેટા અભિમન્યુ, સાતમા કોઠાની રીત તું જાણતો હો તો મને તારી સાથે લઈ લે અને સાથે સાતમા કોઠો હું મારી માથે લઉં છું.
અરે ભીમ કાકા, સાતમો કોઠો જાણ માટીનો કહેવાય છે, એમાં પ્રવેશ્યા પછી જ ખરાખરીના ખેલ છે.
અરે ડરીશ નહીં બેટા અભિમન્યુ, નથી કોઈ કૌરવમાં મુજ સરખી મહારથી. સાતમો કોઠો તોડી હું ગદાના પ્રહારથી.
શાબાશ ભીમ કાકા, શાબાશ. તો હું અત્યારે જ માં સુભદ્રા અને કુંતાની રજા લેવા જાઉં છું, તમે પણ તૈયાર થઈને આવો.
બહુ સારું બેટા.
અમીનો કૂપો ભૂલાવ્યો, ત્યાં વળી આ ડોશીએ અમર રાખડી બાંધી અને દાંત વાળ્યો. માટે સાલ એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરી અને જાઓ અને રક્ષા તોડાવી નાખો.
અરે એ ભૂદેવ, અહીંયા શું તમે યુદ્ધ કરવા માટે આવી છે? જવાઈ દો.
અરે બેટા, હું તો શું યુદ્ધ કરી શકું? મારી જવાનીમાં મેં
નજર કરો નાથ જરા નીતિ લ્યો નારી રે.
કોની તે કુંવરીને શું છે તારા નામ રે, કોની તે કુંવરીને શું છે તારા નામ રે, કોણ છે તારા માત પિતા, શું છે તારું નામ રે, કોણ છે તારા માત પિતા, શું છે તારું નામ રે.
હે વૈરાટની કુંવરી, હે વૈરાટ મારું ગામ રે. વૈરાટની કુંવરી, હે વૈરાટ મારું ગામ રે. આજો સૂરજ માત પિતા હોતરા મારું નામ રે. આજો સૂરજ માત પિતા હોતરા મારું નામ રે. નજર કરો નાથ જરા નીતિ લ્યો નારી રે. નજર કરો નાથ જરા નીતિ લ્યો નારી રે.
અરે ગોરી, તારા અને મારા ભવિષ્યનો વાણ માટે મારા ઘોડાની લગામને મૂકી ગયો અને રથને મારા રસ્તે જવા દ્યો. એ ગોરી મૂકો ઘોડલી અને વાડરે, રથને જવા દિયો મારે માર્ગ રે. ગોરી વૈરાટની બાળા, ગોરી વૈરાટની બાળા.
હે રથને હાકો તો કાઢું મારા પ્રાણ રે. રથને હાકો તો ધર્મ રાજાની આણ રે. મારી સાસુ નાવ્યા મારી નણદી લાવે.
પણ રડી હે રડી મને સીધ રડા આવો અને હૈયામાં હોળી, પણ આ અગ્નિ એ મનડું બળે. હવે કલેશ કરો માતોણી તોળી રે, હવે કલેશ કરો માતોણી તોળી રે. કુરી વૈરાટની બાણા, કુરી વૈરાટની બાણા.
એ હૈયામાં હે મને હોશ નથી હે, અને અમે બેસશું જોડા જોડ. આ સસા હે જન્મ મારા વિયો ગયા, સાતમે નડિયામાં મારે રણ સોના રે, સાતમે નડિયામાં મારે રણ સોના રે, મારી સાસુ ન જાયા મારી નણંદ હે ના રે.
હાલો. એ પણ એક વાર એ જીવતો આવું તો અને લાવું આપણો યશ, પણ આવી પેલી દ્વારિકા ઉજળ કરું. સેજુ કૃષ્ણ મામાનું શીશ રે, સેજુ કૃષ્ણ મામાનું શીશ રે. કોરે વૈરાટની બાણા, કોરે વૈરાટની બાણા.
હે સ્વામીનાથ, હું તમને યુદ્ધમાં નહીં જવા દઉં. મને ઘણા મીઠા અપશુકન થાય છે, મને ભયંકર ડર લાગે છે, મને એકલી મૂકી નોંધારી નોંધો મારા સ્વામી.
અરે રાણી, હું યુદ્ધ ના જાઉં તો મારા માતાનું નામ લાજે ને મારા પિતાનું પૂજા. માટે હું યુદ્ધ તો અવશ્ય જાઉં, યુદ્ધ ન જાઉં તો મને બ્રહ્મહત્યાનું પાપ છે.
નાથ, આજ હું ભિખારણ બની ભીખ માંગુ છું, બીજી તો કોઈ મારામાં શક્તિ નથી કે જો હું તમને રોકી શકું. તમારે જાવું હોય તો જાઓ, મારી કોઈ ના નથી, પણ મારા ઉપરની રથ હાંકી ન જાઓ સ્વામી.
એ વાગ્યા વાગ્યા કૌરવના નિશાન રે, ભવતા ફરક્યા રે. વાગ્યા વાગ્યા કૌરવના નિશાન રે, ભવતા ફરક્યા રે. મારે યુદ્ધે જવાની છે હા ઓતરા રાણી રે, મારે યુદ્ધે જવાની છે હા ઓતરા રાણી રે.
હે મને મારી ને રથડા ફેલ રે ઓ બાળા રાજા હારે, મને મારી ને રથડા ફેલ રે ઓ બાળા રાજા હારે, નહીતર મારા હૃદય પર હાકો ઓ બાળા રાજા હારે, નહીતર મારા હૃદય પર હાકો ઓ બાળા રાજા હારે.
એ ગોરી મુકો ઘોડલિયાની વાટ રે, ઓતરા રાણી રે. ગોરી મુકો ઘોડલિયાની વાટ રે, ઓતરા રાણી રે. મારા રથને જવા દિયો માર ઓતરા રાણી રે, મારા રથને જવા દિયો માર ઓતરા રાણી રે.
હે મને સમરથ સાજુજી દેખાડો રે ઓ બાળા રાજા હારે, મને સમરથ સાસુજી દેખાડો રે હો બાળા રાજા હારે, મારે પગે પડવાની ગળી હોય. હો બાળા રાજા હારે, મારે પગે પડવાની ગળી હોય. હો બાળા રાજા હારે.
એમને પાટા બાંધીને પરણાવ્યા રે હોતરા રાણી રે, એમને પાટા બાંધીને પરણાવ્યા રે હોતરા રાણી. એમે તો જોયા નહોતી પગની પાની હોતરા રાણી રે, એમે તો જોયા નહોતી પગની પાની હોતરા રાણી રે.
મને આપો તમારી તલવાર રે હો બાળા રાજા હારે, મને આપો તમારી તલવાર રે હો બાળા રાજા હારે, હું તો કરું કૌરવનો સંહાર. હો બાળા રાજા હારે, હું તો કરું કૌરવનો સંહાર. હો બાળા રાજા હારે.
એ વાગા વાગા કૌરવના નિશાન રે બાબટા ફરકા રે, વાગા વાગા કૌરવના નિશાન રે બાબટા ફરકા રે, અમારે યુધે જવાની છે હામ ઓતરા રાણી રે, અમારે યુધે જવાની છે હામ ઓતરા રાણી રે.
હે મને મારી રે રથડા ખેલ રે હો બાળા રાજા હારે, મને મારી રે રથડા ખેલ રે હો બાળા રાજા હારે, નહીતર મારા હૃદય પર હાકો. હો બાળા રાજા હારે, નહીતર મારા હૃદય પર હાકો. હો બાળા રાજા હારે.
અરે રાણી, તારા અને મારા ભવિષ્યનો વાંક માટે જો મારા કાકા.